રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. આપણે વાડીએ એવા દવા છાંટવા પંપ ભરી લીધો છે, પડતરમાં દવા છાંટવાની છે. આવી ગયા છે આપણે દવા છાંટવા. અડધો પંપ છાંટી દીધો, સૈયામાં છાંટવાની છે. એવડા એવડા હે સૈયા, હજી બહુ મોટા તો નથી થયા. કાયલા ખેતરમાંથી કૂસો ઉપાડ્યો ને એવડા એવડા ઢગલા કર્યા ત્રણ, એટલો કૂસો નીકળ્યા. આ સૈયાને હે ને હરખા પલારવા પડે તો જ બરે. એ કાલ છાંટી હતી, કાલ 4 પંપ છાંટી દીધી દવા, 2-3 પંપ આવી છે હજી. આ ફુવારામાં કૂસો હલવાઈ ગયો ને તે પિચકારીયું જ થાય. પછી આ લઈ આવ્યો, બીજો હતો ઘેરે, એ સડાવીને છાંટી દઈએ. હવે થોડુંક હે હવે તો છાંટવાની દવા, એટલું 2-3 ચારા. હાલો તો છાંટી દઈએ. એક પંપ છાંટ્યો ને તો આ પંપમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું. હવે ગામમાં જાઉં બીજો પંપ લેવા, તો હાલો લેતા આવીએ. આપણે ગામમાંથી પંપ લઈને આવી ગયા છે. પંપમાં જોઈએ ને તો આ તૂટી ગયેલ છે, નળી અહીં હોય ને હા જો અહીંથી સિરાઈ ગઈ, પાછી બદલાવી. હવે ફિટ કરીને પાછા વર્ગી જાય દવા છાંટવા. બીજો પંપ ભરીને આવી ગયા છે. આજ સવારના 8 વાગ્યાના આવ્યા, બે જ પંપ છાંટ્યા હજી, અટાણ 9:30 થયા. હાલો છાંટી દઈએ દવા. જો વાગ્યા છે 11 ને દવા છાંટી લીધી આપણે. આ ભાઈ એવા છે ત્રોપા પીવા, મારે ત્રોપા પીવા. તો અહીં સામે વાડી છે, અહીંયા ત્રોપા પાડવા જઈએ.
પડશે કે નહીં આવે?
પડી છે કે નહીં હવે કેમ થાય જોઈએ આપણે.
એટલે વાંધો નથી આવે.
નારેલી છે બહુ ઊંચી, વીમો હે કે વાહડો નહીં પૂગે.
થોડા કઠિન છે.
વાહડનો તો વીમો જ છે, નકર આ રિંકી નારલીમાં હોત ને ભાઈ તો તો આપણે બેઠા બેઠા પી લેત. પણ આમાં કઈ હજી ત્રોપા આવ્યા નથી. હા બધી ઝીણકા ઝીણકા હે. હાલો હવે ત્રોપા પાડ્યા પડે તો.
જો આમાં તો હે ત્રોપા તો હે, પણ વાહડો નહીં પૂગે લગભગ તો. નારેલિયું બહુ ઊંચું હે. જો આ પાડે હે ત્રોપા, કે આ નારેલીમાં હારા છે, તો હું કહું ભાઈ આ નારેલીમાંથી પાડ. આપણે એટલું નારેલિયું હે.
એ તો રહી ગયો આવે ની માં.
નહીં નહીં, પાડ પાડ તું તારે પડશે ભાઈ તારા કીધે.
અરે.
હજી ખેતરોમાં પાણી ભર્યા હે, લીલું જ છે હજી. પડ્યું હો ભાઈ. ત્રોપા પાડી લીધા હે. ઓલો ભાઈ કે મારે કે આય ત્રોપો એક પીવો, એના હાટુ આ દાંતડી લઈ આવ્યો. દાંતડી વગર તો ફૂટે એમ હે નહીં.
હા, જોઈ લ્યો મિત્રો, એ ફોડી દે હવે.
હાલે ભાઈ હાલે, ત્રોપા પાડ્યા હે 500. તો હાલો હવે ફોડી દઉં, બીજું હું. હાલો તમારે કોઈને પીવો હોય તો. હાલો 4 વાગ્યા હે અને આપણે એવા બાજુવાળા અહીંયા જવાય વાઢવા. થોડીક જ છે હવે તો વાઢવાની, એટલી વાટ નહીં છે, પછી રેકડામાં ભરવાની છે. દરેક છે હવે વાઢવાની. હા વાટી લીધી અને આપણે એવા માંડવી જવા એને માં લગન છે ઠાકો એવો. હાલો હવે હેઠા જઈએ. હાલો વાગ્યા હે 5 અને ખડ વાઢી લીધું, ભરાઈ ગયું. ગામમાં જઈએ હવે. આપણે આવી ગયા હે ગામમાંથી બીજી વાડીએ.
જોઈ લે, આ બધા વેલા છે સીભડાના, આપણે ખાઈ લીધું તોડીને. આ બધું બકાલું છે, ગવાર ને ભીંડા ને એવું, મિરચી ને. આ ગટરમાં તો અહીં પાણી આવે છે, બાજુવાળાનું આવે એ તો એને માંડવી અહીં સુકાય. હા, ગટરમાં ફૂલ પાણી આવે અટાણીનું. એનું આખી મોટરનું એક સાઈડ ભેગું થઈને ગટરમાં આવે છે અટાણે. આ માંડવી હાવ ગોટો વરી ગઈ. આ છે આપણી માંડવી. જો વાગી જશે 7:30 ને મોટર બંધ કરવા આવ્યા આપણે. મોટર બંધ કરીને હવે ઘરે જવું.
ડટ્ટા આપણે ફોડી નાખીએ, ઢાંકી દઈએ હવે બધું, ઠારનું પલરે નહીં. હાલો હવે ઘેર જાવું.